Friends, welcome to Meaning in Gujarati channel. Scour. Scour શબ્દનો અર્થ ઘસીને સાફ કે ચળકતું કરવું, અજવાળવું, ઘસી નાખવું કે કાઢવું, ઘસવું કે સાફ કરવું તે ઘસવાની પ્રક્રિયા, પૂરેપૂરી શોધખોળ કરવી, કશાકની શોધમાં કે પીછો પકડવામાં ઉતાવળ કરવી થાય છે. સ્કાવર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I scoured my plate, bowl and glass. અર્થાત મેં મારી થાળી, વાટકો અને ગ્લાસ ઘસીને સાફ કર્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. We scoured the area for a suitable place to pitch our tent. એટલે કે અમારા તંબુને લગાવવાની યોગ્ય જગ્યા માટે અમે તે વિસ્તારમાં તપાસ કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.